જો આપણે એક પપ છાંટીને વ્યા છે ને આપણે બીજો પપ ભરવા વ્યવા છે. દવા છે આ ટડગા સુપર છે, એક જ નાખવાની ખાલી આપણે આ જો પાંત્રીસ ગ્રામ. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છે. જો આપણે જાગીને શિરાઈને વ્યવ છે અલ્પા બે ઉગી ગયો છે મસ્ત. જો એક નંબર વ્યૂ અત્યારમાં આવજો વાદળા. સાંજે પછી વરસાદ આવ્યો હતો એટલે બહુ નતો આવ્યો, ખાલી આમ પલાળ આવ્યો આવ્યો હતો, મોટા સાટા આવ્યો એમ તો વાદળું હતું ને, પણ આજ તો આવજો ખુલ્લું જ થઈ ગયું છે. જો ફરતી કરજો એવું છે હતું, હાવ ખુલ્લું થઈ ગયું છે. પાત્રા જોવા મસ્ત પાત્રા છે. જો કંકોડાની વેલ જો અહીંયા હતા, જો કંકોડો એવું જો આપણે વેલ તો જો અંદર છે વેલ, કંકોડો હતો ને આવી ગયો છે, ક્યાં ગયું પાછું? હાલો ની છે ખરું. જો અહીંયા છે વેલ, પાત્રે જો મસ્ત છે અને મીઠો લીમડો છે. જો હાલો આજે તો આપણે જવાનું છે ખંભાળા જવાનું છે. મારા મારા આપુને દવા છાંટવાની છે, માંડવી પાછી ખૈરની છાંટવાની છે. ક્યાંક ક્યાંક ખડ પાછું ઉગ્યું હોય ને તે દવા મારી દેવી. અને વળખરે ખબર છે દવા છાંટે ત્યારે વરસાદ આવી ગયો તો એમાં ક્યાંક પટ્ટીમાં ઉગેલું છે ક્યાંક હું, કેમ કે આપણે સાલો વરસાદ દવા છાંટી દીધી એટલે બહુ ગણ નથી કરી ક્યાંક ક્યાંક હું તો છાંટવાની છે. તે હાલો આપણે જઈએ ખંભાળા ભાગ્યામાં દવા છાંટવા. ફાઇનલી મિત્રો જો આપણે ભાગ્યા પહોંચ્યા છે, જો આપણે દવા છાંટવા જો પાંચ પાંચ સાત આપણે લઈ નાખ્યા. તો મારા ભૂલે જો આપણે ચા લઈ નાખ્યા, ક્યારેક પાંચ લેતા જાય ક્યારેક છ લેતા જાય, કેમ કે આમાં તો ભૂલાય ને શું રીતે જો ખૈરની દવા છાંટવી એટલે થાય નહીં તો હે મૂળ તો લગભગ તો નહીં જાય એવું છે. જો ઝીણું હોય વીયું જાય તો એ ક્યાંક ક્યાંક ઘાટું છે ને ક્યાંક ક્યાંક પારું. હું દવા દવા મારી જ આપણે, કેમ કે વરસાદ આવી ગયો એટલે ના ઓલું થઈ ગયું હોય થોડુંક. ચાલો આપણે કાંઈ કાંઈ છાંટવા મળે દવા. જો આપણે એક પપ છાંટીને વ્યા છે ને આપણે બીજો પપ ભરવા વ્યવા છે. દવા છે આ ટડગા સુપર છે, એક જ નાખવાની ખાલી આપણે આ જો પાંત્રીસ ગ્રામ. ચાલો આપણે દવા છાંટવા મળવી, કેમ કે બપોર છટાય નહીં રહે, એમાં સાંજે કોરું આવવું પડશે. કાંઈ કાંઈ છાંટવા મળવી તોય. ફાઇનલી મિત્રો જો આપણે એટલી દવા છાંટી દીધી જો, અને જો એટલી બાકી રહેશે, કેમ કે સ સ સા લેવે એટલે વાર ન લાગે. હું બે બપોરે ડાયરેક્ટ ચોવીસ આવ્યા જાય એટલે હું ફટાકો પડ્યો કાં ક્યાંય પહોંચી જાય. હવે આપણે એક વાર એટલી છાંટી દીધી, પોરો આપણે નથી ખાધો, કેમ કે આમાં પોરો ન ખાવાનો કરતો હું એ આપણે ઓલામાં છાંટવાની છે, બીજી માંડવીમાં હતા ને આમાં છાંટવાની છે, એટલે બપોર છટાઈ રહેતો ને સાંજે પૂરી છાંટવી પડશે. તે હાલો આપણે ગાયા ઘા છાંટવા મળવી. ફાઇનલી મિત્રો જો વાગ્યા છે દસ ને તો આપણે દવા છાંટતા છાંટતા વ્યા છે વાડીએ, કેમ કે થોડો નાસ્તો કરી લેવી, ભૂખ લાગી હતી. જો મેં પોરો છે તો નાસ્તો કરી લેવી. એલપા તો હવે ત્રણ ચાર પંપ રહ્યા છે, પછી આ માંડવી છાંટવાની છે આપણે.
ચાલો પહેલાં આપણે નાસ્તો કરી લેવી, પછી પાછો વ્યા દેવી દવા છાંટવા. ફાઇનલી મિત્રો, જો આપણે નાસ્તો કરીને વે આવે છે ને, તો આપણે દવા છાંટવા વે આવે છે એવી. જો બે પગ છાંટ્યા આવે, જો છેલ્લા હાથ સા રહેશે એ હમણાં અડધો પગ પાછો આપણે છાંટી દઈશું. આપણે જો આ સા લેતો જઈએ એટલે પછી હાથ સા રહેશે. હું ખાલી સ સાત આપણે લેતા જઈએ છીએ, સ લઈ લઈએ એટલે હાથ વધે છે. તે હાલો આપણે છાંટવા મળે, પછી આપણે ઓલા પડામાં છાંટવાની છે. ફાઇનલી મિત્રો, જો આપણે એ પડામાં છાંટીને વે આવ્યા છે, જો આપણે બીજો પગ ભરી લીધો છે. અડધો પગ છાંટો નથી, મારા પોલ લઈને ગયા છે ને જો આપણે આમાં છાંટવાની છે. આઠ નવ પગ થાય એમ છે, તે હાલો આપણે છાંટ દેવી પછી મળવી. ફાઇનલી મિત્રો, વાગ્યા છે બાર ને પાંચ થઈ ગયા છે ને જો આપણે એકું સાય રહ્યા છે. હવે આ પાંચ સાય રહ્યા છે તે આપણે સાઈટા જ આવી અને પછી વ્યાજ આવી વાળીએ. પાંચ સાયરા સટાઈ ગયા હું. હાલો આપણે આ પાંચ સા સાટ દેવી પછી વ્યાજ આવી. ફાઇનલી મિત્રો, જો આપણે ખંભાળા ભાગ્યમાં સેવા છે ને જો આપણે બપોરો કરી લીધો, જો આપણે ઢોરકો વ્યવા છે, ઢોરને મેં નાખી દઉં. જો તો તડકો બહુ છે, જો આજ તમને વાદળા છે ને તડકો બહુ છે, કેજનો તડકો કાઢ્યો ને તડકો બહુ લાગે હું. હાલો આજે તો આપણે હાવ થાકી ગયા છે, કેમ ઘણા પોપ સાઈટા હતા આપણે. તે હાલો સુઈ જઈએ, મળવી પછી.
A few moments later.
Finally મિત્રો, જો આપણે જાગીને હાલો થઈ ગયા છે ને વાગી ગયા છે ત્રણ ને તો તડકો છે. આપણે જઈએ છીએ ગોપાલની વાડી કોઈ, જેમ કે એકાદી આપણે કોમેડી વિડીયો બનાવવો છે, કીધું બનાવ્યા નથી એટલે કાલે આપણે એક બનાવ્યો હતો. ચાલો ગોપાલ હોય તો થાય. જો આપણે ગોપાલની વાડીએ બેહવા છે ને તો ગોપાલ તો અહીં નથી, કેમ કે શનિવાડો આપવા ગયો અત્યારે. થોડીક શનિવાડો આપવાનો છે મેરસીમાં, મેં કીધું આપતો હોય પછી આવી હમણાં હાંકીને આવે પછી આપણે કોમેડી વિડીયો બનાવી, થોડાક માપવાનો છે હું. ફાઇનલી મિત્રો, જો ગોપાલ શનિવાડો વાંચીને વે આવ્યો છે કા ગોપાલ?
હા, કોમેડી વિડીયો બનાવી.
તે ના કેમ ભેજો?
આ બેહો નથી.
ના બેહવાનું એટલે ના બેહવાનું એવો કોમેડી વિડીયો છે ને. પોપૈયો જો પાચી ગયો, છોડ ગયો પગમાં કઈ બધો પોપા કેડીઓ સડે ગઈ, બગડી ગયું.
ના ના, શાંતિ પડી છે.
સાંદી પડે બચ્ચે મસ્ત પાક્યું, મોટ જબરું છે આમ તો. એક દિવસ આ પાક્યું હતું, ખાધું તો વલોગમાં આવડો નથી લીધું. જો આપણે કે ભાવતા નહીં ગોપાલ એને ખાધું તો આપણે દેવા આવ્યો તો ગોપાલ દેવા આવ્યો પણ આપણે ખાધું નતું.
હા,
હું ભાવતા નહીં થતા તમને દેખાડે ત્યારે જો એટલે પાચી ગયું હાવ. ગોપાલ બેસી ગયો છે. શું તે હાલે છે? રવિવાર છે ને આ તો રજા હતી અમને.
ના, રવિવાર હતો. હા,
આપણે દવા હાટો વે ગયા હતા સવારમાં, નકર કોમેડી વિડીયો બનાવે ને. કેમ કે જો આપણે વાડીએ નીંદવાનું ચાલુ કરી દીધું સાંજ, મેં કે કદી કોમેડી વિડીયો બનાવી નાખ્યું છે અને એટલે કા ગોપાલ બનાવી નાખવાનું થાય.
બનાવી જ નથી.
જો આપણે ઘોડે મૂકી દીધું છે, અહીંથી આપણે શૂટ કરવાનું એ રીતે કા ગોપાલ?
હા,
ચાલો આપણે કોમેડી વિડીયો બનાવી નાખવી.
તો આપણે કોમેડી વિડીયો બનાવી છે અને બીજો કોમેડી વિડીયો તૈયારી થાય. જો મહેશ નો હે આ તો.
કોમેડી વિડીયો છે આપણે, એવો કાંઈક સોંગ છે ખાલી, હું તે તમે જોઈ આવજો. કા ગોપાલ?
હા.
બનાવી નાખવાનું તઈ આપણે એકલાનો છે, અમે બનાવી નાખવી.
બનાવી નાખી.
હાલો ફાઇનલી મિત્રો, જો આપણે એક બીજો કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે ને ગોપાલ જો હું તો છે.
ના, હું તો નથી.
તો
તે માર્યો મને.
વિડીયો કાંઈક એવો હતો, આપણે ગોપાલને સ હાથ ઝાપટું મારી હતી. કા થોડી થોડી વાગીએ છે ને કે આમ હાથ રાખ્યા, ક્યાં માથા રાખ્યા હતા?
એક પાંચ વાગે. આમ.
એ માથ રાખ્યા હતા ને હું તો હું તો એ રીતે પડી ગયો તો એવું કાંઈક સીન હતું. એટલે હું કેમ કે એમાં હરખું દેખાડી નહીં કે તમે જોઈ લેજો, જોઈ આવવાનું. એટલે હું અમારા કોમેડી વિડીયો કા ગોપાલ રોજ આવી જાય.
હા,
હું આપણે રોજ જ મેચવી છે, કોઈ દી ચૂકતા નથી, આ કઈ સૂચ્યા નથી. કા ક્યાંનું પૂતળું?
આપણે પૂતળું બનાવવાનું. સાડીઓ.
ઠેક સાડિયા દેવ છે એને બનાવે. જો અમારા હાથું નોખું કરી નાખ્યું છે એ ગોપાલને પાંચી ગઈ છે તો હું રડાય એવું આપણે કરવાનું હોય અત્યારે.
આ આખી ભાંગલી છે.
હું કા ગોપાલ તું એવું લાગે ને તો સાંજે કોરો આવી છે અત્યારે તો આપણે નીંદવા જવાનું, કેમ કે હવે હું તડકો મોડો પડી ગયો, આપણે વાડીએ કપા નીંદવાનો છે.
હા.
હાલો આપણે કપા નીંદવા જઈએ, પછી આવીશ ગોપાલ. તો
એ
હમણાં પાછો સો સાડા સો વાગે આવીશ, ઘડીક આપણે નીંદી આવી. ફાઇનલી મિત્રો, જો આપણે વાડીએ વ્યવા છે ને, જો આપણે સા લઈ લીધો, નીંદવા મળ્યા છે. જો જો મોટું મોટું ખડવે ખાઈ લેવાનું છે, ગોળવાનું નથી, કેમ કે આપણે ધૂળ ચડાવી દીધી પાળ્યું એટલે. ચાલો આપણે ખાય ખા નીંદવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે બે સા લઈને વી આવ્યા, એટલે એક ઉથલ મારીને વી આવ્યા, કેમ કે આપણે પાંચ વાગે ગયા હતા અને વાગ્યા છે સો, અને આપણે ગામમાં જવું છે બકાલું લેવા. તો પહેલાં આપણે નાહી નાખ્યું, પછી આવી ગામમાં લઈએ બકાલું ને એવું. આપણે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે એવી. ચાલો આપણે જઈએ ગામમાં, હવે બકાલું લઈ આવી. તો આપણે ગાડી અહીં મૂકી દીધી છે. ચાલો આપણે ગામમાં જઈએ. ફાઇનલી મિત્રો, જો આપણે ગામમાં હાલતા થઈ ગયા છે એવી. ગોપાલે છે આપણે હારે.
આપણે હારે જોઈ.
ગોપાલ તો આપણે હારે તો ગમે ના જાવી તોય. ચાલો આપણે ગામમાં બકાલું લઈ આવી. ગામમાં પીવા છે, જો આપણે પીવા છે ધાવા માથે. ગોપાલે આપણે હારે છે. એલું જો આપણે તે કોમેડી. ખા જો આપણે પાવર બેંકમાં ફોન મૂકી દીધો છે, તો ચાર્જિંગ હતું નહીં, મેં કીધું હાલો ધાવામાં જવી, ફોન જોઈવી અને પાવર બેંક મેં લેતો ચાર્જિંગ કરવા. કા ગોપાલ મસ્ત એનો પવન આવે ને તે ક્યાં સાડીઓ ખોડ્યો?
બહુ જો પણ એને
સાડિયા દેવાલો ઝૂમ કરીને દેખાડો. જો અહીંયા ખોડ્યો હે. તે બનાવ્યો, તે બનાવ્યો ને
હજાક બનાવવાનું.
હજેક બનાવવાનો એ કેવા મરસીમાં ઠેક ઠેક આઈલ પણ સાઈડમાં એમ ને છે.
એ બાજુ તે આ બાજુ તે. હા.
ચાલો આપણે ઘડે કાંઈ ધાવામાં બે ગોપાલને બે પછી યાદ આવ્યું છે કે દી નહીં થાય એમ તો. ફાઇનલી મિત્રો, જો વાગ્યા છે સાડા સાત ને દી હાથમાં ગયો ને થોડું થોડું અંધારું થવા મળ્યું છે એ રીતનું આમ વાદળા છે. એટલે જો ગોપાલે છે આપણે જવું ને વાડ્યા તઈ
હવે જાવી.
તો ગોપાલે કે વાડ્યા જવું ને આપણે અઠું વી જવું છે. હાલો વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.